હેલો મિત્રો, તમે આવી ગયા છીએ જીતુભાઈના ઘરે.
છાબલિયા આજનું શૂટિંગ અમારું અમેઝિંગ વાઇલ્ડ બોયઝનું છે.
હા, બોલીએ.
સરસ મજાનું
પાછળ જોવા મસ્ત હાઉસ જીતુભાઈનું, ગાડી પડી છે જુઓ.
એલેન્ટ્રા પડી છે જીતુભાઈની. તો સરસ મજાનું આજનું વિડીયોનું આયોજન છે. તો આ વિડીયો અમેઝિંગ વાઇલ્ડ બોયમાં આવશે આજના, તો એને જોવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો આજનું શૂટિંગ સ્ટાર્ટ કરીએ. હું નામ કહેજો બધા બહાર આવીને કહેજો નામ. હા, હું નામ કયો?
વૈષ્ણવી, જીયા, હેપી, શ્રેયા, યશવી, જયમન.
આમ નામ જયમન અને મોક્ષ.
અને મોક્ષ, મોક્ષ જો. અલે મોક્ષ આયો.
એ મોક્ષ આવ્યો.
ये बहुत बढ़िया डेंजर एरिया है। હાઈટ ફાઇટિંગ કરે લે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કો.
કે સબસ્ક્રાઇબ કરો, ફોન કરો, સબસ્ક્રાઇબ કરો કે અરે અંગૂઠો કર.
કરો બે સબસ્ક્રાઈબ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બોલો બોલો છોકરો.
ઠીંગુ
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ઠેંગુ.
અને અમે બધા તૈયાર થઈને થઈને આવી ગયા છીએ.
હા, જય માતાજી.
અને હજી બાલાજી તો આવ્યા નહીં, બીજું કોઈ નહીં આવ્યું.
મજનુ ભાઈ પણ એ આવું છું, રસ્તામાં જ છું, પોકવા જ જશે.
ટૂંક સમયમાં વિડીયો ચાલુ કરીશું, જુઓ તાર. બાલાજી આવી ગયા જો.
મજામાં મિત્રો, અમેઝિંગ વાઇબ નું આજે શૂટિંગ છે. અમારા સુરજભાઈ છે, અમારા ગુરુજી જીતુભાઈ હાલ જ એમની ગાદી પરથી જાય, એમનું સિંહાસન સાજ્યું.
અરે સિયાસન સર આટલે બહુ વર્ક કરું છું, રાત દાડો મહેનત કરું છું.
બહુ વર્ક કરે છે, રાત દાડો મહેનત છે. અમારા પ્રોડ્યુસર સાહેબ બી સારી એવી મહેનત કરે છે. હા, 2-4 કલાક ઊંઘ છે ભાઈ. મહેનત કરો તો એનું ફળ મળવાનું જ છે, છૂટકો જ નહીં.
હા
ભગવાન કંટાળી ના લા તમને, મહેનત કરવી પડે, ટકી રહેવું પડે. તમારા મજનુભાઈ
મિત્રો, આ જે ઘર છે એના પાછળ જુઓ સંતરાનું ઝાડ. બાલાજી મજા નહીં આવતી? મિત્રો લોકેશન ચેન્જ થયું છે, તમે બધા બાલાજી ને બધા ચાલતા ચાલતા જઈએ છીએ. સામે એક ખેતર દેખાશે ને, ત્યાં જવાનું છે, ચાલો જઈએ. મિત્રો દૂર એક ખેતર દેખાય છે ને, બસ ત્યાં જવાનું. હો
સરસ મજાની બાજરી.
પૈસા ડબલ લઈ લેજો.
ઘરનો એટલે હું મજૂર બધો લાવું છું આખા ગામમાંથી. હા, મારા ચોપડો છે આખો. આ બધો મારા મજૂરી લેવા આવું અને બધા મજૂરી વાળા મારા કણ કોમ આપવા આવું. હા.
હા, મતલબ તમે કમિશન લ્યો છો વચ્ચે.
હા, કમિશન 10 10.
Ready start.
બાજી તો ટીટોળા જેવી થઈ જાય, પણ એ ચો ખબર છે, ફક્ત કલાક કલાકમાં તો કોમ તમામ. હા, બધું શાક પૂરું થઈ ગયું છે. ખા ખા, મને ના મળે તો તને હને લેવા દઉં, લગા ના લેવા દઉં, પણ અમુ તો જોજે જલ્દી આય. આ જોજે બાજરી કેવી થઈ. આ લેવા દઉં પછી. મેલો શું કરવા યાર?
મેલો નહીં બાપા મારવા બાજરી કુને વધારી?
મને મેકો તો ખરા કહું પાછું.
સરસ મારી બાજરી 15 તારીખની આગાહી.
અલ્યા મરી, અલે મરી, હા, અલે અલે મરી, મારી વાત સાંભળો પેલા.
હું છે વાત? હું છે?
ના કરાય, ભલાનો કોઈ જમાનો જ નહીં રહ્યો. હું તો એવું વિચારતો હતો, કીધું બાજી ટાઈમ તો વઢાઈ જાય તો કીધું બગડી જાય, મતલબ હારી થઈ જાય. મને મારવા આવો, શરમ કરો, શરમ લગાવ, શરમ. જલ્દી પટાવો અને બે કોથળા મોકલાવજો ઘેર મારા પાછા.
હું મોકલાવા બધું પલાળી નાખ્યું.
ના પણ
જાઓ, આ વાલજી આયા.
અરે બહુ કહું છું.
હા.
આ તો બધું હમણાં પાટી જશે. આમ કરીને કહું છું વાંધો. હા, પૈસા મજૂરોના બધા ગણતરી લેખિત મારીને મારા હાથમાં મેકી દો, એટલે મારે એમને હું હિસાબ આપવાનો.
હું કહું છું હાથીથી લણાઈએ દો કીધે.
હા, અરે તમે તાર જો વાંધો નહીં, એ તો અમારે તમારે કમિશન લેવાનું છે.
મારા કમિશન લે, મેં તમારે શું કીધું?
બોલો.
કોહાના વાળું પર આવજો.
જાણો કહું છું, જાણો. હા.
હવે ખટકાવજો થોડું, વાળ પડી જાય.
હા, વાંધો.
આપડે પેલા બસી નાખ બોડું ને બોડું કુલડે બુલડે જુદી થઈ જાય. પણ રહી ગયો હવે કિસ્મત ના કોણ વાટો થતા.
તો જીતુભાઈ કે હું ડાય મારીને બતાવું, જોઈએ ડાય મારી શકે છે કે નહીં મારી શકતા, કે ખાલી ખાલી વાતો કરે છે. મારીને બતાવો છો ને ડાય? ચોક્કસ. ચલો તાન જોઈએ. પહેલા ટ્રાયમાં આવીને ફરીથી બીજી વખત ટ્રાય મારશી. રનિંગ લો, રનિંગ લો, જેટલું લેવું એટલું રનિંગ લો. હા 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 હા.
જોરદાર. આટલી હાઈટ બોડી હોવા છતાં આટલા રમકડાના માફક કૂદી હોય એ જ મહત્વનું. આટલું ફિટ શરીર. બોલો, 81 કિલો વજન છે તો ફટોફટ કૂદી. ખાઈને બધા ઊંઘ્યા છીએ અને જો આ બધા બર્થડે વિશ કરે.
જય માતાજી.
આવું હસવાનું ચાલે જતું.
તમે યાર બ્લોગ ની અંદર બર્થડે અમે બનાવે તો બી અંદર સેટ કરો.
જય માતાજી મિત્રો, આજે અમારા
મારે યાર મારે બોલવાનું છે, એવું ના ચાલે. તમે બ્લોગ ના રીટેક નહીં, લોચા નહીં પડે.
જો આવા લોચા પડે.
એને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી પાછળ મારા બર્થડે બનાવતા હોય તો અંદર અવાજ ના આવી જાય યાર.
વગાડો.
ચલો ચાલ સ્ટાર્ટ કરો.
હવે ગોલ્ડન છે લે.
કટ કર દો, કટ.
જોજે પણ આમ ફટ લઈને અત્યારે ફોન ના થાય.
એટલે મારો પ્રોબ્લેમ છે કે હસવું ચડે ને એટલે 15 મિનિટ હસી લેવાનું.
એટલે આપણા ફ્રેન્ડ વાત જોઈ રહ્યા હોય કે શાનો બર્થડે આવો તો ટાઈમ સર આપણે
આપણે એક દિવસ એડવાન્સ મોકલીએ છીએ. કાલ બર્થડે હોય તો આજે અમે મોકલી દઈએ છીએ એમ તો.
અમુક છો ભૂલથી રહીએ છીએ હોય કદાચ.
એ તો બાય મિસ્ટેક શૂટિંગમાં હોય તો રહી જાય, નહીંતર સ્પેશિયલ બપોરે અમે બેસી જઈએ એનો બર્થડે બનાવવા
સોરી યાર.
ચલો ચલો, સ્ટાર્ટ કરો બર્થડે બનાવ.
તો. જય માતાજી મિત્રો, આજે મારા ખાસ મિત્ર એવા
હેપી બર્થડે Balaji comedy તરફથી. હા.
તો જોઈ લીધું મિત્રો, એક સરસ મજાનો બર્થડે બનાવી દીધો છે. અને તમારો પણ બર્થડે હોય તો કોમેન્ટ કરો. બાલાજી સરસ મજાના અમે બર્થડે બનાવીએ છીએ બંને મળીને. બ્લોગ ચાલુ છે એ પછી અમુક આવું બધું કટ કરતા રહેજો યાર. આ તો અમે પડતા હોય બધી લઈ લો તમે. રેડી? જય માતાજી મિત્રો, આજે મારા ખાસ મિત્ર
એવી દુઆ કરું છું દિન રાતો, એવી દુઆ કરું છું દિન રાતો, બધા સુખ મારી હંભારીને રાખજે. એવી દુઆ લક્ષણ પાવડર તો જબ્બર આવે. હે વાલજી દાદા.
દોડજે વાલજે, ફેરથી ફેરથી દોડજે. હું ગાય ગામડો દોડતો હતો, ફેરથી આવ જોઈએ. દોડજે.
સટકી જાય ને સીધા ભાડે લઈને પડી ગયો.
હવે બાલાજીનો વારો છે.
કરશો વાગો એટલે.